જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિષ્કામ ભક્તિ. વાત છે સ્વામી વિવેકાનંદના જીવનની. તેઓ બાળપણમાં ખૂબ જિજ્ઞાસુ અને નવું નવું જાણવા માટે પ્રયત્ન કરતા. જ્ઞાન મેળવવા માટે એક વખત તે રામકૃષ્ણ પરમહંસજીની પાસે ગયા. બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. નરેન્દ્રએ રામકૃષ્ણ પરમહંસને વંદન કર્યા અને કહ્યું કે ગુરુજી, મારે જ્ઞાન મેળવવું છે. ત્યારે રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું કે નરેન્દ્ર, મહા જગતજનની આપણને બધું આપે. તું એમ કર, મહાકાળીના મંદિરમાં જા અને માતાજી પાસે માગી લે, તારે જે જોઈએ ને એ તને માતાજી આપશે. આથી નરેન્દ્ર દક્ષિણેશ્વર મહાકાળીના મંદિરે ગયો. પંદર વીસ મિનિટ સુધી એમને આંખો બંધ કરી અને મંદિરમાં બેઠો. અંતે ઊભો થયો. ફરી વખત રામકૃષ્ણ પરમહંસ પાસે આવે છે અને કહે છે, ગુરુ, હું આવી ગયો. ગુરુએ પૂછ્યું, કંઈ માગ્યું? નરેન્દ્ર કે ના, મેં તો કશું ન માગ્યું. કેમ ન માગ્યું? એ કે હું માગી ન શક્યો. કંઈ વાંધો નહીં, ફરી વખત જા. માં છે ને એને દીકરો બહુ વાલો હોય, તું જે માગીશ ને તે તને આપશે, તું ચિંતા કરમાં, તારે જે જોઈએ ને એ માગી લેજે, શરમ ન રાખતો. ફરી વખત નરેન્દ્ર મહાકાળીના મંદિરે જાય છે, આંખો બંધ કરે છે અને ધ્યાનથી બેસે છે. ફરી વાર અડધી કલાક બેસે છે અને પરત ગુરુ પાસે આવે છે. ગુરુએ પૂછ્યું, કેમ નરેન્દ્ર, કંઈ માગ્યું? ના ગુરુ, હું કશું માગી ન શક્યો. શું માગું, મા પાસે શું માગું? ત્યારે ગુરુજીએ કહ્યું, ફરી વખત જા, પાછો બેસ, ચિંતા કરમાં, તારે જે જોઈએ એ માગી લે. મા છે એ જગત જનની છે, એ જરૂર પોતાના દીકરાને આપે. ફરી વખત નરેન્દ્ર જાય છે. ત્રીજી વખત એ મંદિરની અંદર બેસે છે. અડધી કલાક સુધી ભગવાન માતાજીનું ધ્યાન ધરે છે અને ફરી વખત પોતાના ગુરુ પાસે આવે છે. રામકૃષ્ણ પરમહંસ પૂછે છે, કંઈ માગ્યું? ત્યારે આંખની અંદર આંસુ આવી જાય છે કે હું શું માગું, મારે જે જોઈએ છે એ મા પાસે કેવી રીતે માગું, હું માગી ન શક્યો. ત્યારે રામકૃષ્ણ પરમહંસે તેના માથા ઉપર હાથ મૂક્યો, શાબાશ, તું મારા શિષ્ય બનવાને લાયક છે. માણસ પોતાના લૌકિક સુખ માટે કંઈક ને કંઈક માગતો રહે છે, એ ખરેખર તો એ મૂર્ખતા છે. તે ન કર્યું. આવી નાની ઉંમર હોવા છતાં તે કશું ન માગ્યું. નહીતર ભગવાન પાસે માણસ સતત માગ્યા કરે, આ જોઈએ ને પેલું જોઈએ ને આ નથી ને પેલું નથી. તું નાનો હોવા છતાં પણ કશું ન માગ્યું. તું નિષ્કામી છો, તું જરૂર આગળ વધીશ, તું મારા શિષ્ય બનવા લાયક છો. નરેન્દ્રની આંખમાં આંસુ આવ્યા, ગુરુના પગમાં પડ્યો અને રામકૃષ્ણ પરમહંસે તેમને દીક્ષા આપી અને સુંદર મજાનું શિક્ષણ આપ્યું. આમ સ્વામી વિવેકાનંદ નાના હતા ત્યારથી જ નિષ્કામી હતા. એને ક્યારેય પણ લૌકિક સુખ ન માગ્યું, પોતાના માટે ન માગ્યું. હંમેશા સાધના કરી, જ્ઞાન મેળવી, લોકોના કલ્યાણ માટેનો પ્રયત્ન કર્યો. વંદન છે સ્વામી વિવેકાનંદને. એટલે જ આપણે તેમની એ પંક્તિ હંમેશા આપણને યાદ રહે છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પણ એ ધ્યેય પ્રાપ્તિ કયું? જીવનનું, અન્યને ઉપયોગી થાય તેવું અને પરમાર્થનું.